નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આ સપ્તાહ દરમિયાન રૂ બજારમાં નીચેના સ્તરેથી સુધારો થવાની શરૂઆત થઈ છે. ગત સપ્તાહ રૂ ગાંસડીના ભાવ ઘટીને રૂપિયા ત્રેપન હજાર બસોની સપાટીએ આવી ગયા હતા, જેમાં આ સપ્તાહે રૂપિયા પાંચસોનો વધારો થયો છે. શુક્રવારે ઓગણત્રીસ એમએમ રૂ ગાંસડીના ખાડીએ ભાવમાં રૂપિયા ત્રેપન હજાર સાતસોની સપાટીએ વેપાર થતો જોવા મળ્યો હતો. કપાસના ભાવમાં પણ ઘટાડાનો દોર અટક્યો છે અને હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા બારસો પિચોતેરથી લઈને ચૌદસો પિચોતેરની વચ્ચે ભાવ મળી રહ્યા છે. ભારતમાં આ સિઝનમાં રૂ ઉત્પાદન ગત સિઝનની સરખામણીએ સાત ટકા ઘટશે એવો અંદાજ વિવિધ સંસ્થાઓ દ્વારા રજૂ કરવામાં આવ્યો છે. જોકે ઉત્પાદન ઘટાડાનો આંકડો કદાચ આના કરતાં વધી શકે છે. અત્યાર સુધીમાં સિઝનના પ્રથમ ત્રણ મહિનાથી કપાસની આવકો એક સ્તરે જળવાઈ રહેલી છે. હવે પછી કપાસની આવકો કેવી રહે છે પરિબળ સ્થાનિક સ્તરે સૌથી વધુ અસર કરશે. આ સાથે ન્યુયોર્ક કોટન વાયદા અને વૈશ્વિક સ્થિતિ પણ બજાર વધતા ઓછા પ્રમાણમાં અસર કરશે. ત્રણેક મહિના પહેલા આ સિઝન શરૂ થઈ ત્યારે રૂ ગાંસડીના ભાવમાં ખાડીએ રૂપિયા ઓગણસાઠ હજારની સપાટી આસપાસ વેપાર થતો હતો. જોકે ભારતમાં નવા કપાસની આવક વધવાની સાથે રૂ બજારમાં સતત ઘટાડો થતો જોવા મળ્યો છે. આ સિઝન માટે કપાસનો ટેકાનો ભાવ રૂપિયા પંદરસો ને પાંચ જાહેર થયો છે. છેલ્લા એક મહિનાથી કપાસના ભાવમાં ટેકાની સપાટીથી નીચે આવી ગયા છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.